So hello guys, good afternoon, કેમ છો બધા? તમારું સ્વાગત છે આપણા આજના નવા Vlogમાં. અને ભાઈઓ, આજના Vlogમાં આપણે મારા બાપા સાથે એક Prank કરવાનો છે. Prank ભાઈ ઘણો મસ્તીનો છે, હું તમને બતાવીશ. ને Prankનો એન્ડ પણ ઘણો બધો મસ્તીનો છે. મારા બાપા ભાઈઓ આ મોબાઈલ વાપરતા હતા. આ તો મારી માનો મોબાઈલ છે, પણ મારા બાપા એક મોબાઈલ હતો, તો એ ભાઈઓ ઘણા દિવસે ખરાબ થઈ ગયો હતો. તો એમની પાસે મોબાઈલ અત્યારે એકે નથી, આ મોબાઈલ અત્યારે વાપરે છે. તો એમની સાથે આપણે Prank કરવાનો છે. એમને ભાઈઓ આ બોક્સની અંદર મોબાઈલનો ખાલી બોક્સ રાખ્યો છે અને એક Prank કરવાનો છે. અને Prank પછી ભાઈ શું થાય છે તમે જુઓ, મજા આવશે. વિડીયોને પૂરો જરૂર જોજો. હે બાપા, બહાર આવો, તમારું કામ હે. કેમ્પિંગ કરવા જાવ ને કેમ્પિંગ કેમ હલાય એમ નહીં?
એમાં કોઈ નથી.
તમારે એક વસ્તુ છે મસ્ત મજાની.
વાહ વાહ,
ખોલો તો, વસ્તુ મસ્ત છે.
આ બધું જૂનું જ છે.
Prank થઈ ગયો, Prank. આનો પ્લાન હતો Prank કરવાનો. હે બાપા, Prank કેવો લાગ્યો? મસ્ત હતો. તો ફાઇનલી ભાઈઓ, આપણું જે Prank હતું તે સક્સેસફુલ થઈ ગયું. હવે ભાઈઓ આપણે આ આપવાનું છે.
હવે તો નહીં લો ઘડી વારી.
ચેક કરો તો, આ ફેર ચેક કરો, આ ફેર. તો ભાઈઓ અનબોક્સિંગ થાય છે અત્યારે અહીંયાના નવા ફોનની. ખોલો ખોલો, ઝપાટે ખોલો, ઝપાટે ખોલો. Unboxing, unboxing. એ વાહ, અરે વાહ, શું કલર છે. જો બીજું શું શું છે બોક્સની અંદર? યુઝર મેન્યુઅલ અને આનો મસ્ત હશે આ સિમ કાર્ડ વાળું. હા, Prank કેવો લાગ્યો?
હા, મસ્ત લાગ્યો.
<laughs>
ક્યાં? વાવ.
વાવ, અહીંયા ક્યાં જવું અહીંયા? તો અત્યારે ભાઈ આપણે મોબાઈલ પાછો લઈને આવી ગયા છે, કેમ કે આપણા ટેક ચેનલ માટે એક અનબોક્સિંગ વાળો વિડીયો બનાવવાનો છે. પછી આપણે આપી દઈશું અહીંયાને, પછી ભલે વાપરે રહ્યા. તો ભાઈ અત્યારે આપણે આવ્યા છીએ મોસમની દુકાને. આપણે બે હેડફોન લીધા હતા અને એક મોબાઈલમાં આપણે ગ્લાસ નાખવાનો હતો. તો અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે લઈ આવ્યા છીએ ભાઈ આ એક એરફોન. તમે જુઓ અનબોક્સિંગ માટે અને રિવ્યુ માટે. આ છે ભાઈ એપલનું એપલ એરપોડ્સ પ્રો. અને આ ભાઈ કઈ કંપની છે? આ કંપની છે એનસી ભાઈ લખેલ છે કંઈક, double dark noise reduction touch control. આમાં ભાઈઓ જે કેસ આવે એમાં ડિસ્પ્લે આવે, જેમાં આપણે ચાર્જિંગ ને બધું જોઈ શકીએ. ભાઈ મસ્ત વસ્તુ છે. આની પણ અનબોક્સિંગ વાળો વિડીયો હશે અને આની પણ અનબોક્સિંગ વાળો વિડીયો આવશે આપણા ટેક ચેનલ ટેકનો ન્યૂઝ ઉપર, એટલે આપણે લઈ આવ્યા છીએ. ને અત્યારે ભાઈ આપણે Vlog એડિટ કરશું, જેથી તમને કાલે Vlog મળી શકે. તો આજના Vlogને એન્ડ કરી. I hope કે તમને પસંદ આવ્યો હશે. જો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.